અમદાવાદમાં થયેલ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં વડોદરાના તેત્રીસ લોકોના મૃત્યુ થયા છે. જેને પગલે અમદાવાદ સાથે વડોદરામાં પણ રથયાત્રા સાદગીપૂર્ણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગોત્રી ઇસ્કોન મંદિરે સાદાઈથી રથયાત્રા નીકળતી હોય છે. નિર્ણય લીધેલો છે. ઇસ્કોન મંદિર વડોદરાના નિત્યાનંદ સ્વામીએ જણાવ્યું કે, મંદિર દ્વારા માત્ર ભજન કીર્તન કરવામાં આવશે. ભક્તોને પ્રસાદનું વિતરણ કરાશે અને ભંડારો રાખવામાં આવશે. આ સિવાય કોઈ પ્રવૃત્તિ કરવામાં નહીં આવે. લોકો ભક્તો ભજન કીર્તન સાથે યાત્રામાં જોડાઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે, સત્યાવીસ તારીખના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે. જે અંગે છેલ્લા ઘણા દિવસથી તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં જ ભગવાનની સ્નાન યાત્રા બાદ મંદિરના કપાટ બંધ કરવામાં આવ્યા છે. ભગવાનની બીમારીના કારણે પ્રતિવર્ષ આ ધાર્મિક પરંપરા મુજબ કપાટ બંધ થતા હોય છે. અમદાવાદ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અને તેમના દુઃખમાં સહભાગી થતા મંદિર દ્વારા માત્ર ધર્માર્થે રથયાત્રા કાઢવામાં આવશે અને ધાર્મિક પ્રવૃત્તિ સિવાય કોઈપણ અન્ય પ્રવૃત્તિ નહીં થાય તેમ જણાવવામાં આવ્યું હતું.